વિસાવદર વિધાનસભાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એ અત્યારે તમામ મોરચે એ તૈયાર છે. કેમ કે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું છે ત્યારથી જ એવા ભણકારા વાગી રહ્યા છે કે ભાજપ અને કોંગ્રેસ એ કયા ઉમેદવારને મેદાને ઉતારે છે. જો કે હવે આખી આ ઘટનાની અંદર કોંગ્રેસ અને આપનું ગઠબંધન એ તૂટી ચૂક્યું છે અને કોંગ્રેસે પોતાના ઉમેદવારની તૈયારી એ દર્શાવી છે અને આ તમામની વચ્ચે Shankarsinh Bapu પણ વિસાવદર મામલે સક્રિય થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હવે Shankarsinh Bapu એ મેદાને છે. કેમ કે એક તરફ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ જ્યારથી જાહેર કર્યું છે ત્યારથી વિસાવદરની ચૂંટણીને લઈને એ ચર્ચાઓ ચાલી રહી છે. ચૂંટણી પંચ દ્વારા હજુ તારીખ જાહેર નથી કરી, પરંતુ તેમ છતાંય આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું છે. જો કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ એવું પણ કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાનું નામ આમ આદમી પાર્ટીએ જાહેર નથી કર્યું, ઇટાલિયાનું નામ તો વિસાવદરના લોકોએ આમ આદમી પાર્ટીની ઓફિસ અને આમ આદમી પાર્ટીના નેતાઓને ફોન કરીને કહ્યું છે કે અમારે અહીંયાથી ઇટાલિયાને મેદાને ઉતારવા જોઈએ. હવે આખી આ ઘટનાની અંદર ગોપાલ ઇટાલિયા ઇકો સેન્સિટિવ ઝોનને લઈને સતત એ વિસાવદર અને ભેસાણમાં લડત લડી રહ્યા હતા અને ત્યારબાદથી જ્યારે હવે તેમનું નામ જાહેર થયું છે ત્યારથી પણ તેઓ સતત વિસાવદર અને ભેસાણના ગામે ગામ જઈ અને વેદનાની ડાયરી નામનો એક શબ્દ એ વિસાવદરની અંદર અત્યારે ચર્ચાઈ રહ્યો છે. કેમ કે ગોપાલ ઇટાલિયા ગામે ગામ જઈ લોકોની સમસ્યા નોંધી રહ્યા છે. તો કે હવે આખી આ ઘટના સંદર્ભે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન તૂટ્યું છે. શક્તિસિંહ ગોહિલના નિવેદન બાદ અત્યારે એક ખળભળાટ છે કે કોંગ્રેસે કોને મેદાને ઉતારશે. જો કે ભારતીય જનતા પાર્ટી પણ અત્યારે એક કોના ઉપર એ કળશ ઢોળવો તેને લઈને પણ ચર્ચા કરી રહ્યા છે કે ભૂપત ભાયાણી કે હર્ષદ રીબડિયા કે પછી આ બંનેમાંથી કોઈ નવી વ્યક્તિ એક કોઈ ત્રીજી આવે કે જેને વિસાવદરની કમાન સોંપવામાં આવે. જો કે હવે આ તમામની વચ્ચે Shankarsinh બાપુની એન્ટ્રી એટલા માટે થઈ ચૂકી છે કે Shankarsinh બાપુનો નવો રાજકીય પક્ષ એટલે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પણ વિસાવદરની અંદર પોતાના ઉમેદવાર ઉતારવાનું નક્કી કર્યું છે. પહેલા Shankarsinh બાપુએ કડી ખાતે કાર્યક્રમ કર્યો અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કાર્યાલયનું ઓપનિંગ કર્યું. ઉમેદવાર હજી ત્યાં જાહેર નથી કર્યો. જો કે હવે બીજી તરફ વિસાવદરની અંદર પણ કાર્યકર્તાઓની સાથે બેઠક કરી કાર્યકર્તાઓની સાથે Shankarsinh Bapu એક સંવાદ કરશે. આ સંવાદની અંદર મુખ્ય મુદ્દાઓ એ રહેશે કે વિસાવદરના લોકોને કયા પ્રકારના ઉમેદવાર જોઈએ છે, વિસાવદરની જનતાને શું જોઈએ છે, એને લઈને Shankarsinh Bapu એક સંવાદનો કાર્યક્રમ કરવાના છે. અને આ કાર્યક્રમ કર્યા બાદ Shankarsinh Bapu એ આગામી સમયની અંદર વિસાવદરની અંદર પણ કડીની જેમ જ કાર્યાલયનું ઓપનિંગ કરશે અને વિસાવદરની અંદર પણ તેમનો ઉમેદવાર ઊભો રાખશે. આ પ્રકારની જાહેરાત કરે તો નવાઈ નહીં. જો કે થોડા સમય પહેલા Shankarsinh બાપુએ એક ખાનગી કાર્યક્રમની અંદર નિવેદન આપતા કહ્યું હતું કે કડી અને વિસાવદરની અંદર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઓબ્ઝર્વરને મૂકવામાં આવ્યા હતા.
અને એ ઓબ્ઝર્વર દ્વારા બંને બેઠકો ઉપરથી ત્રણ ત્રણ જેટલા નામો અમને આપવામાં આવ્યા છે, જે નામો ઉપર યોગ્ય મહોર અને ત્યાંના લોકો ઈચ્છશે કે અહીંયા અમને આ પ્રકારનો ઉમેદવાર જોઈએ છે, એ ઉમેદવાર ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવશે. આ પ્રકારની ચર્ચાઓ અગાઉ થઈ ચૂકી છે. એટલે હવે વિસાવદર વિધાનસભા અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખાસ મહત્વની ચર્ચાતી બેઠક એ વિસાવદર એટલા માટે કે ત્યાંથી આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા છે. તો હવે ઇટાલિયાની સામે ન માત્ર ભાજપ અને કોંગ્રેસ, પરંતુ ઇટાલિયાની સામે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી કે જે મેદાને ઉતરશે અને ત્યાં તેના ઉમેદવારની સામે લડત લડવા માટે તૈયારી દર્શાવશે. ત્યારે હવે જોવાનું રહેશે કે શંકરસિંહ બાપુએ આગામી 22 તારીખે વિસાવદર ખાતે કાર્યક્રમની અંદર જે લોકોની સાથે ચર્ચા કરવાના છે, જે સંવાદ કરવાના છે, એ સંવાદની અંદર કયા પ્રકારના પ્રશ્નો ઉદ્ભવે છે, વિસાવદરના લોકો ત્યાં કેટલા પ્રમાણમાં આવે છે, કેટલા ખેડૂતોએ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ બાપુ સાથે સંવાદ કરવા આવે છે, આ તમામ એ પ્રશ્નોના જવાબ અત્યારે ઉદ્ભવી રહ્યા છે કે આખા આ મામલે થશે શું? તો થશે એ આખી ઘટનાની અંદર 22 તારીખના રોજ સવારે લગભગ 9:30થી 10 વાગ્યાની અરસાની અંદર શંકરસિંહ બાપુનો ત્યાં કાર્યક્રમ છે અને એ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં લોકો એકઠા થાય તેવો દાવો એ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો છે. જો કે ચર્ચા એ પણ છે કે શંકરસિંહ બાપુની સાથે સાથે ગુજરાતના પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ રિદ્ધિરાજસિંહ પરમાર પણ ત્યાં ઉપસ્થિત રહેશે અને રિદ્ધિરાજસિંહ પરમાર એ દાંતા સ્ટેટ હોવાના નાતે એ રિયાસતી રજવાડા તેમની પાસે છે, એટલે કે હવે વિસાવદરની અંદર જનતાની વચ્ચે રાજા ઉપસ્થિત થઈ રહ્યા હોય તે પ્રકારની ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે વિસાવદરનો ગઢ એ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પણ કેવી રીતે મજબૂતાઈથી જીત માટે મેદાને ઉતરે છે. એટલે કે હવે વિસાવદરની જનતા એ ન માત્ર ભાજપ, કોંગ્રેસ કે આપ, પરંતુ વિસાવદરની જનતા પાસે હવે પ્રજાશક્તિ ડેમોક્રેટિક નામની પણ એક રાજકીય પાર્ટી છે કે જે મેદાને ઉતરવાની છે. તમારું શું માનવું છે શંકરસિંહ બાપુના આ નવા કાર્યક્રમ અને સંવાદ કાર્યક્રમને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.